સારે તીર્થ બાર બાર ગંગા સાગર એક બાર. બંગાળમાં આવ્યું, ખબર છે ને? પણ અમે ગયા જેવું એક જ વાર છે, બીજી વાર ગયા જેવું નથી ત્યાં. અત્યારે જોવા જાઓ તો અમે ગયા હતા એટલે ખબર છે, એકવાર જ્યાં જેવું જ છે. ચારી કોર માછલી ને આ તેન. સારે તીર્થ બાર બાર પણ ગંગા સાગર એક બાર એ કહે. હા, અને કોઈની વખાણની વાત નથી, પણ જો આપણા મિતાબેન કેટલું ટૂર એન્ડ ટ્રાવેલ્સનું ગયા, એક એક તીર્થ બધાને ફેરવે છે. એક એક તીર્થોમાં હરિદ્વાર હોય, ઋષિકેશ હોય, બદ્રિક આશ્રમ હોય, જ્યોતિર્લિંગ હોય, જગન્નાથપુરી હોય, રામેશ્વર હોય, બધાને લઈ જાય છે. ભલે અર્થોપાર્જનથી આપણે પૈસા ભરીને, પણ આપણને લઈ જાય છે ને એ મહત્વનું છે. હકીકતમાં ખૂબ મોટું કામ કરે છે મિતાબેન. હું જોઉં છું ઘણીવાર એમના પોસ્ટરો આતે એમ માણસો પૈસા તો ખર્ચી શકે, પણ સાહ સહકાર આપ્યા લઈ જવાનું કોઈક તો હોવું જોઈએ ને. છોકરાઓ કે તમને માં પૈસા આવી દઉં પણ ભેગા નહીં આલી હરિદ્વાર. એટલે ખૂબ એ સારું કામ કરે છે. બધાને તીર્થયાત્રા કરાવે ને એનો પણ અડધું પુણ્ય મળે, અડધું પુણ્ય એમને મળે. ભલે પૈસાથી કરાવે છે પણ તોય અડધું પુણ્ય એમને પ્રાપ્ત થાય. અને આવા સારા વિચાર આવ્યા ને એ જ મુખ્યની વાત છે. ના કે ધંધા તો કેટલાય છે, પણ તીર્થયાત્રા કરાવી અને અર્થોપાર્જન કરે છે ને એ બહુ મુખ્ય વસ્તુ છે, મોટી વાત છે. આપણે કહીએ હરિ અને હરને ઘર, હર અને ઘર બે વસ્તુ થાય. ભગવાનના યાત્રા થાય, ભગવાનના દર્શન પણ થાય અને આપણું અર્થોપાર્જન પણ ચાલે. બે વસ્તુ છે. હા, સ્વાર્થ અને પરમાર્થ, હર અને ઘર. હર એટલે ભગવાનના દર્શન થાય, ઘર એટલે આપણે આવું સ્વાર્થ ને પરમાર્થ બે કામ થાય. એટલે આ બધા તીર્થોમાં જવું જોઈએ. અને કોઈ ના ગયા હોય તો એમની ટૂર ઘણી જગ્યાએ હોય છે, જજો. હા, પધારો ચેતનભાઈ શાસ્ત્રીજી, પધારો. સારે તીર્થ બાર બાર ગંગા સાગર એક બાર. આવી રીતે ભગવાન કપિલે મા દેવહૂતિને બધું સાંખ્યનું જ્ઞાન આપી અને એ ત્રીજા સ્કંદને સુખદેવજી વિરામ આપી ચોથા સ્કંદમાં પ્રવેશ કરે છે. મનસ્તો સતરૂપાયામ ત્રિશ્રકન્યા ચ જર્જિરે આકૃતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિતિ વિશ્રુતા. મનો અને શતરૂપાની ત્રણ દીકરી, એમાં પેલી દીકરી એ ભગવાન કર્દમને પરણાવી ઋષિને. આકૃતિ, પ્રસૂતિ અને દેવહૂતિ. દેવહૂતિ કર્દમને પરણાવ્યા, ત્યાં ભગવાન કપિલનો જન્મ થયો. બીજી પુત્રી આકૃતિના લગ્ન પુત્રીગામ ધામના રુચિ ઋષિ સાથે લગ્ન કર્યા છે અને ત્યાં ત્યાં સાક્ષાત ભગવાનના અંશ રૂપે યજ્ઞ નારાયણ પસંદ થયા છે. બોલે યજ્ઞ નારાયણ ભગવાન કી જય. રુચિ અને ઈશા એ કપિલની બહેનો, એને પરણાયા. દક્ષિણા એ યજ્ઞને પરણ્યા છે. કોને પરણ્યા છે? દક્ષિણા છે એ યજ્ઞને પરણ્યા છે. સો તોષ પ્રદોષ ભદ્રા શાંતિ એ 12 પુત્રો થયા છે અને એ 12 પુત્રો એ આકૃતિના પુત્રો કહેવાના છે. રુચિ સાથે રુચિ ઋષિના દીકરો કહેવાના છે. અને ભગવાન એ વિષ્ણુના અંશ રૂપે એ નામ યજ્ઞ પડ્યું છે અને યજ્ઞ ભગવાન તરીકે જન્મ્યા છે. કર્દમની નવકન્યાઓ થઈ હતી, એમાંથી એક દીકરી હતી અનસૂયા, એ ઋષિ અત્રિને પરણાવ્યા છે. કોને પરણાવ્યા છે? અત્રિ ઋષિને પરણાવ્યા છે. મારીચી કલાને પરણ્યા છે. વશિષ્ઠ અરુંધતીને પરણ્યા છે. પણ એ અત્રિ અને અનસૂયાને ત્યાં ભગવાન ત્રણ સ્વરૂપે દત્ત, દુર્વાસા અને ચંદ્રમાનું પ્રાગટ્ય થયું છે. બોલે દત્તાત્રેય ભગવાન કી જય. આવી રીતે કથા સુખદેવજી પરીક્ષિતને કહે છે.